નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ OFFICIAL KHETIVADI JK ચેનલની અંદર. મિત્રો, તમે અમારી આ બજાર ભાવની માહિતી આપતી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં. મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે આ અઠવાડિયા દરમિયાન સફેદ તલના સરેરાશ બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને આ વીડિયો તમારા મિત્રો સુધી શેર કરી દેજો. તો વાત કરીએ મિત્રો, ડીસા માર્કેટ યાર્ડમાં સત્તરસો સાહીઠથી બે હજાર અડતાલીસ રૂપિયા. વાત કરીએ મિત્રો, તળાજા માર્કેટ યાર્ડ પંદરસો એંસીથી બે હજાર બાવીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વિસનગર માર્કેટ યાર્ડમાં સરેરાશ ભાવની તો પંદરસોથી એકવીસો અગિયાર રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો પંદરસો પચાસથી બાવીસો વીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જસદણ તેરસો પચાસથી એકવીસો રૂપિયા. મિત્રો વાત કરીએ આગળ સરેરાશ ભાવની તો જામજોધપુર માર્કેટ યાર્ડમાં અઢારસો દસથી એકવીસો પચાસ રૂપિયા. સાવરકુંડલા માર્કેટ યાર્ડ સોળસોથી એકવીસો પચીસ રૂપિયા. વાત કરીએ મિત્રો માણાવદર માર્કેટ યાર્ડ અઢારસોથી બે હજાર પચાસ રૂપિયા. વાત કરીએ મિત્રો સફેદ તલના સરેરાશ ભાવની તો રાજકોટમાં અઢારસો દસથી બાવીસો બાવીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ સિદ્ધપુર માર્કેટ યાર્ડ તેરસો બેતાલીસથી ચોવીસો રૂપિયા. મહેસાણા માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો તેરસો ચાલીસથી એકવીસો પાંચ રૂપિયા. વાત કરીએ મિત્રો પાટણ માર્કેટ યાર્ડ પંદરસોથી એકવીસો એંસી રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડ તેરસો સાઠથી એકવીસો ચોર્યાસી રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વાંકાનેર માર્કેટ યાર્ડ સત્તરસોથી બે હજાર રૂપિયા. વાત કરીએ મિત્રો અમરેલી માર્કેટ યાર્ડ એક હજારથી બાવીસો એકસઠ રૂપિયા.